19 માર્ચ 1987ના દિવસે ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં આંદોલન કરતા કિસાનોની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી, ત્યારે 19 કિસાનો શહીદ થઈ ગયા હતા. આજ એ દિવસ કિસાનોના માનમાં કચ્છ જિલ્લા કિસાન સંઘ દ્વારા કિસાન સંઘ કાર્યાલય ભુજ ખાતે શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
19 માર્ચ 1987માં જે સરકારે દમન કરીને 19 19 લોકોને શહીદ કર્યા, એના માનમાં આજે મેં કાર્યક્રમ એ પ્રકારનો રાખ્યો છે કે એ શહીદોનું શહીદ એડે નહીં જાય એની તમામે તમામ જવાબદારી અમે અમારા કિસાનોને આજે પ્રેરિત રહ્યા છીએ કે જે આપણા માટે જે આપણે અત્યારે વટથી ખેતી કરી રહ્યા છીએ ત્યારે આપણી આ શહીદી લોકો શહીદી વરી હતી એના અનુસંધાને આપણે કરી રહ્યા છીએ. તો એ શહીદ થયેલા શહીદોને પરિવારને એક સાંત્વના મળે અને 19 19 લોકોને આપણે જ્યારે યાદ કરી રહ્યા છીએ શહીદી સ્વરૂપે, ત્યારે આજે કચ્છ જિલ્લા કાર્યાલય મધ્યે અમે ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકા દ્વારા એમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છીએ. વિશેષમાં જ્યારે એ લોકો શહીદી વરી એમના માટે નહોતી વરી, એ ભારતના એ ખેડૂતોને હિત માટે શહીદી વરી હતી અને એની શહીદી ઓળી નહીં જાય એની તમામે તમામ જવાબદારી અમે આજે અમારી રહેશે, એના અનુસંધાને આજ કાર્યક્રમ રાખ્યો. જે તે વખતની સરકાર હતી અને અત્યારની સરકારની જો વાત કરીએ તો જે તે વર્ષે સરકારે અમે 36 મુદ્દાનો કાર્યક્રમ લઈને નીકળ્યા હતા. અમારે એવો કોઈ મુખ્ય મુદ્દા તો એ હતા કે રાજાશાહી વખતના જે જૂના જૂના જે કાયદા બનાવેલા તે કાયદાને એક લોકશાહી ઢબે અત્યારે ખેડૂતોને આપવામાં આવે એના અનુસંધાને કાર્યક્રમ લઈને ગયા હતા. જે તે વખતે નાકરા આંદોલન હતું. તો 1987માં જ્યારે ગુજરાતભરના ખેડૂતો જ્યારે વિધાનસભાનો ઘેરાવ કર્યો ત્યારે સરકારને એમ થયું કે આ ખેડૂતો કાંઈક કરી બેસે, ત્યારે ખેડૂતો ઉપર જે દમન કરી અને પોતાનો લો એન્ડ ઓર્ડર આપી અને જે 17 17 લોકોને શહીદ કર્યા હતા, એ 17 શહીદોની હજી સુધી સરકારે પાટે ચડી નથી અને આજે 37 વર્ષ થયા. વિશેષમાં આ સરકારને અમે એ જ કહેવા માગીએ છીએ કે અત્યારે જો સરકાર ખેડૂતો પર ધ્યાન નહીં આપે તો જે તે વખતે સમય થયો એ સમયનો હવે ઘણી વાર લાગે એવું નથી. એનું કારણ અત્યારે છે, અત્યારે ખેત બજારનો તમે ભાવ જુઓ તમે ક્યાં ઘસીને નીચે પડી ગયા છે. અત્યારે કોઈ ખેડૂત ખેતી કરવા રાજી નથી અને છોકરા કરવા તો બિલકુલ રાજી નથી, પરંતુ ખેડૂત જાય તો જાય કે અભણ ખેડૂત. એના માટે સરકારશ્રીને અમે વિનંતી કરી રહ્યા છીએ અને કહીએ તો વોર્નિંગ પણ આપી રહ્યા છીએ કે જે તે વખતે જે સમય આવ્યો તે સમયમાં હવે ઘણું મોડું થયું નથી. કાંઈક તમે ચેતો, નાની નાની સબસિડી આપીને ખેડૂતોને તમે પાયમાલ ન કરો, આપો તો તમે પાણી અને બજાર ભાવ આપો જેનાથી ખેડૂત સારી રીતે ખેતી કરી શકે અને ભારતના જે ખેતી પ્રધાન દેશ છે એ દેશમાં પોતાનો એક વાત મૂકી શકે. એના અનુસંધાને આજે કાર્યક્રમ આપી રહ્યા છીએ. અત્યાર સુધીની જો વાત કરીએ, જે તે વખત શહીદ થયેલા એ શહીદો ખેડૂતનો દીકરો ક્યારે કોઈ પાસે માંગતો નથી.
કે ખેડૂતનો દીકરો ખેડૂત અન્નદાતા કહેવાય. આજ સુધી મને મળ્યું છે કે નથી મળ્યું મેં વિશેષ ધ્યાનમાં નથી, પણ મને મારા ધ્યાન પ્રમાણે ના, મારા ધ્યાન પ્રમાણે નહીં આપ્યો.
આજથી 35-37 વર્ષ પહેલાં જે તે વખતની સરકાર સામે વિવિધ મુદ્દાઓ લઈને ખેડૂતો આંદોલન કરી રહ્યા હતા ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં, અને 85-86ની અંદર ઘેરાવો હોય, અન્ય કાર્યક્રમો હોય, ટોટલ 19 લોકો એ વખતે સરકારે ગોળી મારીને એમાંથી શહીદ થયા, એમાં 17 ભાઈઓ અને 2 બહેનો. એટલે એ વખતે આંદોલનની વાત હોય તો વીજળીનો મુખ્ય મુદ્દો હતો. માલ એપીએમસીમાં લઈ જાય તો હલાલી દલાલી, પછી એકથી બીજા તાલુકામાં માલ વેચવા આવી અનેક મુદ્દાઓ, રાજાશાહીના મુદ્દાઓ ચાલતા હતા. એને ધ્યાનમાં રાખી અને ખેડૂતો શાંતિપૂર્વક આંદોલન કરી રહ્યા હતા. એ દરમિયાનની સરકારે 19 લોકોને ગોળી આપી અને એના 19 માર્ચ નક્કી કર્યું કે એનો શહીદ દિવસ, એને કઈ રીતે ભૂલી શકાય, જેને ગુજરાતના ખેડૂતો માટે પોતાનું બલિદાન આપી દીધું. આજે એમના માનમાં શહીદ દિવસ તરીકે એમને આપના માધ્યમથી એમના પરિવારને પણ જે દુઃખ પડ્યું એને સહન કરવાની શક્તિ આપે અને શહીદોને આજે શ્રદ્ધાંજલિનો આપું છું. અને વર્તમાન જે સરકાર છે એ સરકારને પણ આપના માધ્યમથી કહેવા માગું છું કે 19 લોકોએ શહીદી ઓરીને ત્યારે સરકાર આવી છે, ત્યાર પછી કોંગ્રેસની ગઈ પછી સરકાર આવી નથી. ખેડૂતોની જે સ્થિતિ છે અત્યારે ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા. વર્ષોથી આપણે જોઈએ છીએ ઈની બજાર છે, એના સામે ઇમ્પોર્ટ છે કેટલું મોંઘું થઈ ગયું, એટલે ખેડૂતોની સ્થિતિ સારી નથી. આ દેશમાં 58% હિસ્સો ખેડૂતોનો ઇકોનોમીમાં સીધો સીધો હિસ્સો છે. એટલે ખેતી જો ખેતી પ્રધાન દેશ છે, કદાચ આજના રાજનેતાઓ ભૂલી ગયા હશે કે આ ખેતી પ્રધાન દેશ છે, એટલે સરકાર એ ભૂલી ન જાય કે 19 શહીદો થયા અને અમે બેઠા છીએ. એટલે ખેડૂતોની મુશ્કેલી, ખેડૂતોની વાત સાંભળે. ખેડૂતો વિશેષ કાંઈ માંગતા નથી, ખેડૂતો હંમેશા આમ કરવાવાળો છે, ક્યારે લેવાનું ક્યારે ઈચ્છતો નથી, પણ એમનું ગુજરાન ચાલે અને ખેડૂતનો દીકરો ખેતી કરે એટલો સરકાર જો વિચારશે તો 100% દેશને પણ જો પ્રગતિમાં જો મોટામાં મોટો ખેડૂતોનો ફાળો છે, તો આવનારા દિવસોમાં આ દેશને જે અમારી કલ્પના છે, અમારું રાષ્ટ્રીય સંગઠન છે અને અમારી જે કલ્પના છે મા ભારતીને વૈભવના શિખર ઉપર લઈ જવાના, રાષ્ટ્રને મજબૂત રાષ્ટ્ર બનાવવા માટેની જે અમે નેમ સાથે ભારતીય કિસાન સંઘના કાર્યકર્તા કામ કરી રહ્યા છે એ 100% મજબૂત થશે. પણ સરકારે એ બાબતમાં થોડુંક કૂણું વલણ અપનાવી અને ખેડૂતોને જે કંઈ સુવિધાઓ ઘટે છે એને ભાવ નથી મળતા એટલે આ બધી સબસિડીવાળી પીડાવ છે. અને નાની નાની સબસિડી આપવા કરતાં આપના માધ્યમથી આજના શહીદ દિવસ તરીકે કહું છું કે ખેડૂતોને જો મજબૂત કરવા હોય તો બે જ બાબતની જરૂર છે. એક એમને પોષણસર ભાવ મળે અને બીજું એમને પાણી મળે. એના સિવાય નાની નાની સબસિડીની ખેડૂતોને જરૂર નથી. ખેડૂતો ક્યારેય માંગવાવાળા છે જ નહીં, ખેડૂતો તો હંમેશા આપવાવાળા છે. આ જગતનો તાત છે, અમે બધાનું ભરણ પોષણ કરે છે અને એટલે જગતનો તાત તરીકે એને બિરુદ આપ્યું છે. એટલે આપના માધ્યમથી વર્તમાન સરકારને કહું છું કે આ ખેડૂતો પ્રત્યેનું વિશેષ ધ્યાન આપે.
તે વખતે બે બહેનો અમારી શહીદ થયું હતું, એ શ્રદ્ધાંજલિ આપું છું. બાકી તે દીની સરકાર કોંગ્રેસની સરકાર હતી. કોંગ્રેસની સરકાર એકદમ અમને પાયમાલ કરી નાખ્યા હતા. અમે ગાર્ડન, અમારા છોરો, પરિવાર બધું રોડ ઉપર અમે લઈ આવ્યા હતા. તોય પણ એનો નિર્ણય અમે બહુ અમે લઈને રહ્યા, અમે ઝૂક્યા નહીં, ઝુકાવી સરકારને ઝુકાવીને રહ્યા. ને હજી પણ સરકાર સમજી લે કે અમે હજી પણ અમે તૈયારી જ છે અમારી, સરખી લાઈન ઉપર હાલે, નકર હજી અમે ઝુકાવીને રહેશું.